રસોડું એ ગૃહિણીઓનું હૃદય મનાય છે, પરંતુ કેટલીક વખત રસોડામાં કામ કરતી વખતે ગૃહિણીઓ કીધે કેટલીક નાની મોટી ભૂલો થઈ જતી હોય છે. આવું જ કંઈક મહેમાન ઘરમાં આવીને બેઠા હોય ત્યારે જમવાનું બનાવતી વખતે પણ થતું હોય છે. જો તમારા કીધે પણ જમવાનું બનાવતી વખતે વધારે મરચું પડી જાય તો આજે જ આ ટિપ્સને ફોલો કરો. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. દરેક ઘરમાં જમવાનું બને છે, પણ ક્યારેક ક્યારેક મહેમાન આવ્યા હોય અથવા ઉતાવળ હોય તો જમવામાં મરચાંનું પ્રમાણ વધુ થઈ જાય છે અને ઓછું તીખું ખાનારને આ જમવાનું પસંદ આવતું નથી, જેના કારણે તમારી તમામ મહેનત પર પાણી ફરી જાય છે. સાથે જ મસાલા અને તેલનો પણ બગાડ થાય છે. તો જો તમારે આ મુશ્કેલીથી બચવું હોય તો આ સરળ ટિપ્સ છે, તેને અપનાવજો જે તમારી તમામ મુશ્કેલીઓને સુધારી દેશે. ગ્રેવીવાળા શાકમાં તરત જ ઘી અથવા બટર મિક્સ કરી દેવાથી તેની તીખાશ ઓછી થઈ શકે છે. આ ઉપરાંત મલાઈ, દહીં અથવા ફ્રેશ ક્રીમથી પણ તીખાશ ઓછી થઈ જાય છે. રસાવાળા શાકમાં ટમેટાની પેસ્ટ નાખીને પણ તમે તે પહેલા ટમેટાના પેસ્ટને અલગ વાસણમાં તેલમાં નાખી થોડીવાર ચઢાવીને તેને શાકમાં મિક્સ કરવાથી પણ શાકની તીખાશ ઓછી કરી શકો છો. આ ઉપરાંત બાફેલા બટાકાનો છુંદો શાકમાં મિક્સ કરવાથી પણ સ્વાદ વધે છે અને તીખાશ ઓછી થાય છે. રસા વગરના શાકમાં થોડો ચણાનો લોટ શેકીને નાખવાથી પણ તીખાશ ઘટે છે. નાળિયેરનું તેલ પણ શાકમાં નાખી શકાય છે. જો કઢી વધુ તીખી થઈ જાય તો ચાર પાંચ ચમચી દહીં નાખી તો તેનાથી તીખાશ બેલેન્સ થઈ જાય છે. જો પનીરનું શાક અથવા કોફતાનું શાક તીખું થઈ ગયું હોય તો તેમાં તમે ખાંડ નાખી શકો છો. ગ્રેવીવાળા શાકમાં દૂધ, માવો, કાજુની પેસ્ટ અને ક્રીમ પણ નાખી શકો છો. બટાકાના રસાવાળા શાકમાં તીખાશને ઓછી કરવા તેમાં ઉકળતું પાણી પણ નાખી શકાય છે. જો શાક પહેલાથી પાતળું રસાવાળું છે તો તેમાં પાણી મિક્સ કરવાનો કોઈ જ અવકાશ નથી. તમે તેમાં લોટના લુવાને બનાવી નાખી શકો છો, જેના કારણે તીખાશ શોષાઈ જાય છે અને બાદમાં પાણી અને મીઠું નાખી ગ્રેવી બનાવી શકો છો. આ ઉપરાંત લીંબુનો રસ પણ તીખાશને ઓછી કરવામાં મદદ કરે છે. આવી કેટલીક ટિપ્સ ફોલો કરવાથી તમે તમારા શાકમાંની તીખાશને ઓછી કરી શકો છો અને સૌ કોઈ તેનો સ્વાદ માણી શકે છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.